આઠ સપ્ટેમ્બરથી Helmet ફરજિયાત કરવામાં આવી રહ્યું છે. જે લોકોએ Helmet નહીં પહેર્યું હોય તેમની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. તેમને જ લઈને રાજકોટ શહેર પોલીસ અને ટ્રાફિક પોલીસ દ્વારા આજે શહેરના લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું કે આ જે રેલી યોજાઈ રહી છે, અવેરનેસ માટે આ રેલી યોજવામાં આવી રહી છે, પરંતુ આ રેલીની અંદર કોઈ પણ જે નાગરિક છે તે જોડાયા નથી. માત્ર હવે આ રેલી રેલી જે છે તે પોલીસ દ્વારા જ હવે કાઢવામાં આવી રહી છે. શહેરના મુખ્ય રાજમાર્ગો છે ત્યાં આ રેલી ફરશે અને લોકોને જાગૃત કરશે કે આવનાર દિવસોની અંદર આઠ સપ્ટેમ્બરથી જ્યારે Helmet ફરજિયાત થઈ રહ્યું છે ત્યારે Helmet લોકોએ પહેરવું પડશે. જો લોકો Helmet નહીં પહેરે તો દંડાત્મક કાર્યવાહી જે છે તેમની સામે કરવામાં આવશે. ધારાસભ્ય તેમજ પોલીસ કમિશનર સહિત અને કલેક્ટર સહિતના જે અધિકારીઓ છે તેઓ પણ અત્યારે અહીંયા પહોંચ્યા છે અને લીલી ઝંડી આપીને આ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. પરંતુ મહત્વનો સવાલ જ્યારે એ થઈ રહ્યો છે કે Helmet ની જાગૃતતા માટે છેલ્લા કેટલાક દિવસથી શહેરની અંદર મોટા મોટા બેનરો લગાવવામાં આવી રહ્યા છે. પોલીસ અને ટ્રાફિક પોલીસ જે છે તે સહિયારો પ્રયાસ કરી રહી છે કે લોકોને Helmet ના લઈને જાગૃતતા આવે. આ રેલી જે છે તેમાં પણ જાહેર આમંત્રણ લોકોને આપવામાં આવ્યું હતું અને લોકો આ રેલીની અંદર જોડાય તેવા પ્રયાસો Rajkot Police દ્વારા કરવામાં આવ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક Helmet થી લોકો નારાજ હોય તેવું લાગી રહ્યું છે. આ જે કાયદો સિટીમાં ન હોવો જોઈએ. અગાઉ પણ લોકોએ જ્યારે આપણે લોકો સાથે વાત કરી હતી ત્યારે કહ્યું હતું, પરંતુ અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યારે લોકો જે છે તેમને અહીંયા રેલીની અંદર આવવા માટે આમંત્રણ તો આપવામાં આવ્યું, જાહેરમાં બોર્ડ લગાવવામાં આવ્યા હતા, અનેક પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ માત્ર અત્યારે પોલીસ જે છે તેઓ જ અત્યારે આ રેલીની અંદર જોડાય છે. સામાન્ય પબ્લિક જે છે તેઓ નથી જોડાયા, ટ્રાફિક વોર્ડન જોડાયા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આઠ સપ્ટેમ્બરથી જ્યારે Helmet હવે ફરજિયાત કરવામાં આવશે, ચાર મેગા સિટીઓ જે છે ત્યાં Helmet નો કાયદો ફરજિયાત લાગુ કરવામાં આવી રહ્યો છે. આઠ સપ્ટેમ્બરથી જો Helmet નહીં પહેરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેમની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. આપણે ડીસીપી ટ્રાફિક છે પૂજા યાદવ, તેમની સાથે પણ વાત કરી હતી અને તેમણે પણ કહ્યું કે જો આવનાર દિવસોની અંદર જ્યારથી Helmet આઠ સપ્ટેમ્બરથી ફરજિયાત થઈ રહ્યું છે તેઓ Helmet કોઈ પણ લોકો નહીં પહેરે તો તેમની સામે દંડ જે છે તે લેવામાં આવશે. અત્યારે આ રેલીનું આયોજન તો કરવામાં આવ્યું છે, પરંતુ આયોજનમાં અંદર પોલીસ જે છે તે લોકોને સમજાવવામાં ક્યાંક નિષ્ફળ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ રેલીની અંદર જાહેર જનતાને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને લોકો આ અવેરનેસ એટલે કે જાગૃતતાની અંદર જોડાય Helmet ની, કારણ કે Helmet જે છે તે સલામતી માટે હોય છે. પોલીસ તેવું વારંવાર સમજાવી રહી છે, પરંતુ અહીંયા ક્યાંક જનતાને આ રેલીની અંદર જે ભાગ લેવામાં અનુકૂળતા ન હોય તેવું લાગી રહ્યું છે. અને અહીંયા આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલીસ જે છે તેમના દ્વારા હવે આ રેલી પ્રારંભ કરવામાં આવી છે અને શહેરના મુખ્ય રાજમાર્ગો છે ત્યાં રેલી ફરશે અને Helmet ની જાગૃતતાને લઈને લોકોને સમજાવશે. પરંતુ આવનાર આઠ સપ્ટેમ્બર બાદ જ ખબર પડશે કે શહેરી વિસ્તારની અંદર શહેરીજનો છે તે Helmet ના કાયદાનું કેટલું પાલન કરે છે.
तो इस मेगा helmet rally में पुलिस, टी आर बीज़ और एन जी ओज़ के स्टाफ को सभी को मिला के सात सौ से आठ सौ लोगों ने भाग लिया है। स्कूल के बच्चों ने भी इसमें पार्टिसिपेट किया है और हम हर जगह यही एक मैसेज देना चाहते हैं कि आठ सितंबर से हर कोई Helmet पहने और Helmet का जो रूल है उसको फॉलो करें। और आठ सितंबर से हम केसेस करना स्टार्ट करेंगे तो मेरी यही उम्मीद है कि हंड्रेड परसेंट लोग यहाँ पे Helmet पहनेंगे और हमें एक भी मौका नहीं मिलेगा कि हम एक भी केस कर पाएँ। तो इसी उम्मीद के साथ में आज ये मेगा helmet rally का आयोजन किया है और आप आठ सितंबर से फर्जियात Helmet पहने। Thank you.
Ma'am, પબ્લિકને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પબ્લિક તો દેખાતી નથી.
पब्लिक में हमने एन जी ओज़ वगैरह को पार्टिसिपेट करने के लिए बोला था, तो हमारे यहाँ पे आज एक तो वर्किंग डे है, तो वर्किंग डे की वजह से शायद कुछ लोगों ने पार्टिसिपेट नहीं किया। उसमें हम सात सितंबर को फिर से एक मेगा रैली करने वाले हैं, तो मे बी उसमें पार्टिसिपेट पब्लिक करेंगे।
मैम, सिटी एरिया में जो आप Helmet का कायदा लागू करने जा रहे हैं, सिटी एरिया में काफ़ी विरोध देख रहा है पब्लिक का।
जी, मुझे ऐसा कोई विरोध का अभी तक कोई ऐसा पब्लिक नहीं आई है, जबकि मैं बोलूँगी कि इसमें उल्टा है कि मुझे ज़्यादा लोग Helmet पहने हुए दिख रहे हैं। तो अगर आप देखेंगे तो यहाँ पे पब्लिक ओपनली सपोर्ट कर रही है। बहुत सारे जो एन जी ओज़ हैं, बहुत सारी कंपनीज हमें मुफ्त में Helmet प्रोवाइड कर रही हैं, तो आ, हम आ, मतलब बहुत सपोर्ट हमें मिल रहा है। इवन डॉक्टर्स की साइड से हमें देखेंगे तो बहुत सारी उन्होंने अच्छी मैसेजेस अपनी साइड से दिए हैं, रीजंस दिए हैं कि क्यों Helmet पहनना चाहिए। तो मुझे ऐसा कोई विरोध का मुझे लग नहीं रहा कि ऐसे है और मुझे पूरा भरोसा है जब पूरे भारत के लोग अपने रूल्स को फॉलो कर सकते हैं भारतीय होने से, तो राजकोट भी कोई कम नहीं है और राजकोट में भी ये रूल जो है लोग मान सकते हैं और मुझे पूरी उम्मीद है कि हम इसको इम्प्लीमेंट करा पाएंगे। Thank you.